આદર્શનગર પોલીસ સ્ટેશને GUJARATI ગેંગના ત્રણ બદમાશોની ધરપકડ. તો આ ટોળકી સવારીની રાહ જોતી વખતે એકલા રહેતા લોકોને નિશાન બનાવતી હતી. પોલીસે આ બદમાશો પાસેથી ગુનામાં વપરાયેલ ઓટો પણ કબજે કરી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન બદમાશોએ શહેરમાં એક ડઝનથી વધુ લૂંટ કર્યાની કબૂલાત કરી છે. ડીસીપી ઈસ્ટ કવેન્દ્ર સાગરના જણાવ્યા અનુસાર, પૂર્વ વિસ્તારમાં બનતી લૂંટની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ડીએસટી અને પોલીસ સ્ટેશનની ટીમોને ખાસ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે, જેના આધારે પોલીસની ટીમોએ આ ગુનાને અંજામ આપનારા આ બદમાશોની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી કે જેને આધારે બદમાશોએ ગુનો કબૂલી લીધો હતો. આ તમામ ગુનેગારો મૂળ ગુજરાતના છે અને છેલ્લા કેટલાય સમયથી જયપુરમાં ગુના કરવા આવતા હોવાની માહિતી હાલ સામે આવી છે કે જે મામલે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.